નમસ્કાર મિત્રો, અત્યારે એક ઇતિહાસ રચવા જઈ રહ્યો છે ત્યારે કે સતત ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન પદના શપથ લેવાના છે અને અત્યારે હાલ બસ શપથવિધિ સમારોહમાં જઈ રહ્યા છીએ ત્યારે આપણી સાથે છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી. અને કેવા દિવસો કે ભાજપનું જ્યારથી સ્ટાર્ટિંગ પોઈન્ટ જે કહેવાય નાઇન્ટીન સેવન્ટીઝ, જનસંઘ, જનતા પાર્ટી અને પછી ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીને આજે જ્યારે ત્રીજી વખત શપથ નરેન્દ્રભાઈ અને તે મોદી સરકાર લઈ રહી છે, એનડીએ સરકાર લઈ રહી છે, તો આપણે એમની પાસેથી જાણીએ કે થોડા ઇનિશિયલ દિવસો અને આજની આ વાત એમના થોડું વર્ણન કરે.
મારા જાહેર જીવનના પચાસેક વર્ષ થવા આવશે. નવનિર્માણ આંદોલન સેવન્ટી થ્રીથી હું જાહેર જીવનમાં જોડાયેલો છું. ત્યારે તો કોંગ્રેસનો દબદબો અને ઇન્દિરા ગાંધીની તાકાત, વિરોધ પક્ષોની સામાન્ય શક્તિ, અને મને યાદ છે કે ઓગણીસો સિત્તોતેરમાં જ્યારે ઇમરજન્સી પતીને અમે લોકો જેલમાંથી બહાર આવ્યા અને ચૂંટણીઓ થઈ, પહેલી વખત જનસંઘના લોકો જનતા મોરચા, જનતા પાર્ટીના નિશાન ઉપર લોકસભાની ચૂંટણી લડ્યા. એ ગુજરાતમાં છવ્વીસમાંથી અમને ત્રણ બેઠક આપી હતી. એક રાજકોટ, જેમાં કેશુભાઈ પટેલ લડેલા, બીજી બેઠક આપી તેમને કપડવંજ, જેમાં શંકરસિંહ વાઘેલા લડેલા, અને કચ્છમાંથી અનંતભાઈ દવે લડેલા લોકસભા ઓગણીસો સિત્તોતેરની વાત કરું છું. અને પહેલી વખત લોકસભામાં ચૂંટણી લડવાનું પહેલી, અને છવ્વીસમાંથી ત્રેવીસ સંસ્થા કોંગ્રેસના લોકો અને ત્રણ એ ભાજપના લોકો, એટલે જનસંઘના લોકો, એવી સ્થિતિ હતી. અને સિત્તોતેરમાં જનતા સરકાર બની. જનતા સરકાર બન્યા પછી અમે લોકો વિદ્યાર્થી પરિષદનું અધિવેશન બનારસમાં હતું અને ત્યારે અમે દિલ્હી કાર્યકર્તાઓ સંસદ જોવા આવેલા.
હમ
મેં મારી જિંદગીમાં પહેલી વખત ઓગણીસો સિત્તોતેરમાં સંસદ જોઈ હતી અને સંસદ જોવા આવેલા.
બરાબર છે.
અને ત્યારે જનતા સરકાર બની ગઈ હતી, મોરારજીભાઈ વડાપ્રધાન હતા, પરંતુ સંસદનું વાતાવરણ ત્યારે અમે જોયું હતું તો મોટા ભાગના મોટા ભાગના સંસદ સભ્યો એ જૂની કોંગ્રેસના લોકો જ હતા.
જી.
પછી એ સંસ્થા કોંગ્રેસ કયો કે પછી ચરણસિંહની વાત કઈ પાર્ટી, એ વખતે જગજીરામ જનતા પાર્ટીમાં જોડાણ હતા, એટલે મોટા ભાગના ચંદ્રશેખર, આ બધા લોકો કોંગ્રેસના જ.
ચૌધરી સાહેબ. હમ જગજીવન રામ. હમ જી, બરાબર છે.
એટલે સંસદમાં એ જ બધા લોકો દેખાય.
જનસંઘના એ દિવસોમાં મને યાદ નથી હવે એક્ઝેક્ટ, ત્રીસ પાંત્રીસ લોકો ચૂંટાણા હતા. અટલજી, અડવાણીજી અને ત્રીજા મતલબ કે વર્માજી, આ ત્રણ લોકો મંત્રી બનેલા અને સરકાર બની હતી.
બરાબર છે.
અને ત્યારે સંસદમાં મને વિચાર પણ આવેલો કે કે દિવસે જનસંઘના લોકોથી આ સંસદ ભરાયેલી હશે, પૂર્ણ બહુમત સાથેની સરકાર બનશે આપણી, એ ત્યારે વિચાર આવેલો.
જી.
અને યાર ત્યાર પછી નરેન્દ્રભાઈ બે હજાર ઓગણીસમાં જ્યારે શપથ લીધા ત્યારે હું મુખ્યમંત્રી હતો, એટલે સંસદીય દળની મિટિંગમાં સેન્ટ્રલ હોલમાં જે ગઈકાલે મિટિંગ થઈ એવી મિટિંગ થઈ હતી અને ભાજપના બસો ચોરાણું
હમ હમ ત્રણસો ત્રણ,
નહીં ત્રણસો ત્રણસો ત્રણ ઓગણીસમાં ઓગણીસમાં ત્રણસો ત્રણ લોકો જે ચૂંટાણા અને સંસદીય દળની જે બેઠક આખી સેન્ટ્રલ હોલ પાર્લામેન્ટનો એ જનસંઘ ભાજપના લોકોથી ભરાયેલો હતો, એટલે આખું દ્રશ્ય જુદું હતું.
બે હજાર ઓગણીસમાં ત્રણસો ત્રણ, ત્રણસો ત્રણ. હમ હમ
અને ત્યારે સિત્તોતેરમાં એમ થતું કેદી ભરાશે, અને ઓગણીસમાં એ ભરાયેલું જોયું આખું.
બરાબર.
એટલે એ જ આંખો મારી કે સિત્તોતેરનું દ્રશ્ય અને એ જ આંખોમાં આપણે આ ઓગણીસનું દ્રશ્ય જોયું.
જી,
આજે ત્રીજી વખત નરેન્દ્રભાઈ શપથ લઈ રહ્યા છે. આપણા બધા માટે ખૂબ આનંદની વાત છે કે એક છેલ્લા દસ વર્ષથી દેશ સાચી દિશામાં આગળ વધી રહ્યો છે અને એ રીતે ભારત માતા કે જે સ્વપ્નથી અમે લોકો નાનપણથી આરએસએસ, વિદ્યાર્થી પરિષદને પછી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી રહ્યા છે, એ સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે, એનો ખૂબ આનંદ છે. અને આજે આ બધી જૂની યાદો એ કરણભાઈ સાથે વાતચીતમાં તાજી થઈ છે.
Thank you, ખૂબ ખૂબ આભાર વિજયભાઈ આપનો. આ જે રીતની આખી આખી એમની યાદોની વર્ણન કર્યું તે ખૂબ જ એમના બધા માટે યાદગાર છે. અને આજે જરૂરી જ્યારે ભાજપ ત્રીજી વખત, એનડીએ સરકાર જ્યારે ત્રીજી વખત અત્યારે શપથ આખું ગ્રહણ સમારોહ થઈ રહ્યો છે, ત્યારે તમામ જે પીઢ નેતાઓ છે, વરિષ્ઠ નેતાઓ છે, આપણે જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ જ્યારે સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા ત્યારબાદ પણ અડવાણીજી હોય, મુરલી મનોહર જોશીજી હોય, તેમને મળવા ગયા હતા, તેમના આશીર્વાદ લીધા હતા. તો બસ હવે અમે પહોંચી ગયા છીએ. Thank you, thank you Vijaybhai.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.